હેડો ગમવાળાને કહેતા આવીએ.
હેડો.
ગમવાળો, તમારા ગામમાં મેં બે નવા ભુવા આવી ગયા.
હા.
તમારે બીજે ભુવા કન જવાનું નહીં. તમારે કોઈને ભે ન દોવા જતી હોય, કોઈને બૈરું ના આવતું હોય, કોઈને હગાઈ ન થતી હોય, કોઈને વળગાડ હોય, તમારે જોડે આવજો. અમે તમને સો ટકા રિઝલ્ટ આપીશું.
બે ટકા વધારે આપજો.
હા.
તમારા બે માંથી ગુરુ કોણ ને ચેલો કોણ?
આ ગુરુ ચેલો.
તમે કી માતાના ભૂલા છો? સાચું કહેજો.
અમે આકરામાં આકરી માતાના, ઇન્ડિયન અને આફ્રિકા માતાના ભુવા છીએ. તમારે કોઈને બાધા લેવી, તમારી પાસે આવજો. મંગુડા.
ઓ ચંગુડા.
હું ભાઈના ગામવાળો કોઈ બકરો આવતો હોય.
આ ભારતાય.
અલા મંગુડા, ધૂણવાનું ચાલુ કર, બકરો આવે.
આ હું ધૂણવાનું ચાલુ કરું. હે હું આફ્રિકાની માતા આઈ શું દુખે બોલ તારે.
ખમા. મારા છોકરાને હક પણ નથી થતું.
કૂતરી પણ ના આવે કે પુત્રી પણ ના આવે?
પુત્રી.
ના, તાર છોકરાને હકાઈ જઈ જાય તેરમા મહિનાની બત્રીસ તારીખે હું આફ્રિકાની માતા આવી. હે બાવળિયા વગાડ.
હલો, દક્ષિણા લાવો. દક્ષિણ એટલે શું? પૈસા પૈસા નથી. આ તો તમારા છોકરાને કૂતરી પડે છે.
હે હું આફ્રિકાની માતા આવી છું
માતા ઋષિ બળી. લાવ.
ચટલા લઈ જાઓ.
ચાલીસ હજારની જગ્યા ચાર લાખ નો ચેક આલી જો.
તો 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 આપણે ચાર ગાડીઓ ને ચાર બંગલા ને ચાર બૈરા આયેલા છે. તો બીજો ભાળતો હોય આવતો હોય તો.
બીજો ભાતાવ અલા બે બોદરા આવે, ધોરણ ચાલુ કર.
હા, હું ધોળવાનું ચાલુ કરું.
ખમા. આઈ આઈ આફ્રિકાની માતા આઈ
હે હું આફ્રિકાની માતા આવી બોલ તારે શું દુઃખ છે?
માર બેન જ ધોવાલતી.
તારા ભેડવો નથી આવતી? તાર બે કાળી છે, બે શેકડે છે. આ તો તાર બેને બે અગરબત્તી કરી દઈને પોણી નો છંટકાવ, તાર બે કમ્પ્લીટ દુઆ હાલે. હું આફ્રિકાની માતા આવી. હે
હા હાજી હાજી.
વગર પાવળિયા બોલ તારે શું દુઃખ છે?
બકરીથી દોવા જતી.
તારા બકરી કાબરી છે?
મારા બચ્ચાની શોખીન કાળી છે.
ઈ તો મેકઅપ કરતી છે, આ કાળું મેકઅપ આવું એવું. હે હું આફ્રિકાની માતા આઈ, તારે બકરી જા દુઆ હાલશે.
હા.
પાંચો અગરબત્તી હવાડન પાંચો હાજરા કરી દે, જા તાર બકરી પેટોણા થઈ જાય કમ્પ્લીટ.
હા.
હે હું આફ્રિકાની માતા આઈ. હે વગર બાવળિયા હું આઈ આઈ.
હા ખમા
દક્ષિણા નથી.
હે હું આફ્રિકાની માતા આઈ, તારે બે કાળું દૂધ કાઢશે.
દક્ષિણા નથી.
હે બાવળિયા હે
માતા ઋષિ બળી.
લ્યો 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 લૂંટતા ના.
આની લૂંટા.
હે બાવળિયા વગાડ દે.
કેટલા હાલી જા?
દસ લાખ થઈ ગયા.
થઈ જા?
હા.
તો આપણે નીકળવું છે?
હા, નીકળા.
પણ એકાદું ફેશન લીધું હોત તો?
હેડો લઈ લ્યો.
હા તો લઈ લે, તું ભાળતો આય આવતો હોય તો.
અલા ટોળા ટોળા આવે, ધૂણવાનું ચાલુ કર.
હા, હું ધૂણવાનું ચાલુ કરું. હે હું આફ્રિકાની માતા આવી બોલ તારા શું દુઃખ છે?
હે ખમા
બુઆજી, મારે બૈરાને ભૂત વળગી ગયું છે.
તારા બૈરાને ભૂતવળ ગયું છે? અમેરિકાના સરડાનું હશે નક્કી. ઢબી જા ભાઈ, ઢબી જા.
હા છે
હું આફ્રિકાની માતા તો હા ઢબી જા, ઢબી જા.
ખમા
તાર નામ શું છે?
જીવલોભાઈ.
તાર બૈરાનું નામ શું છે?
જીવલીબેન.
તો દેવલા ભાઈ, હું આફ્રિકાની માતા આવી.
હા.
તારા બૈરાને ઉના પાણીમાં ઉનાળામાં પડ્યું રાખે, ચાર મહિના ઢાઢા પાણી શિયાળામાં પડ્યું રાખે દે અને ચોમાસું આવે, નદી આવે એટલે તારા બૈરાને પધરાઈ નાખે દે નદીમાં.
હા, રાખો. બધાય નાખો, બસ ગોતવાની છે.
એ મારો શિષ્ય બતાવશે આગળ તને ચે ગોતવાનું.
ગોતવાની આ ગૂગલમાં.
ગૂગલ એ શું?
હે હું આફ્રિકાની માતા આવી
આ ફોનમાં આવે.
હા આવે પછી?
એમાં તમારા બૈરા નામ શું?
જીવલીબેન.
તમારું નામ?
જીવલોભાઈ.
આ તો સર્ચ મારશો એટલે આવી જાય ને ગામની બધી જીવલી આવશે રી.
જા.
અમન તો બધી ચાલશે.
અલા નહીં ચાલે, હેડો હેડો, દક્ષિણા લાવવાની.
દક્ષિણા નથી.
હે હું આફ્રિકાની માતા આવી તારે બૈરું હે બાપો બાપો હે.
ના ના, છે છે કેટલા પૈસા કેટલી દક્ષિણા?
ચાલીસ હજાર.
લો.
ચટલા લઈ જાઓ.
અગિયાર લાખ થઈ ગયા.
થઈ જા?
હા.
તો વળી એકાદું લેવું છે?
ના હવે હેડો.
આ તો બૈરું હડખાયા એમ કરતું હતું.
તો શું હારી મને તો બીક લાગતી.
મોડ મોડ બસ્યા. એકાદું આવ્યો હોત તો લ્યો તો પંદર પૂરા કરો જ પરા.
હેડો.
આ તો ભાળતો આય.
અલા કે ટોળા ટોળા આવે, ધૂણવાનું ચાલુ કર.
આ હું ધોણવા ચાલુ કરું.
લોટરી લાગી ગઈ આપણે તો.
હે હું આફ્રિકાની માતા શું દુઃખ પડ્યું તારે?
જય ભોડ ભોડ કરજો ભોડ
બોલ બોલ કર્યો
હાડ અલા, એ.
અલા ઠરી જા ઠરી જા હલકે કિસ ડેન્જરસ લાગે હો.
હા અલા ઉડવાનું કર હેડ.
ના ના આમાં થોડું ઘણું એ હું આફ્રિકાની માતા આઈ, ઢબી જા ઢબી જા.
હે
હે આને પેલા દીવલાને હેડો ખણવા ગયો તો ને,
અલા મ- અલા મ-
હા.
એની ખરાબ છે ભૂડની એની માતા અડખાઈ દે ઈ કડી હે એક લાખ ની અગિયાર હજાર નાળેર થાય તમારે હમું કરવું હોય તો.
હે
પૈસા નથી.
અચ્છા
તો ડબલ થઈ જાય તમારા દુખા. હે હું આફ્રિકાની માતા આઈ. લા ઢબી જા તું જા નથી રહેવા તું જા રહેવા જા.
અલા જાઓ પૈસા દી જાઓ જાઓ જાઓ
પૈસા નથી લેવા તું તાર જા હોય જી.
ના લ્યોરા લ્યોરા.
ના મારે નથી લેવા અમે ઘરનો હાલ છે હું નાળે લઈ જાઓ તમે લઈ લો લઈ જાઓ અલા મોટ મોટ બસે હા તો
તો શું હારો કે તો આ ભૂંડ જેમ કેવું કરડ્યું તું?
અલા હમણાં વધુ લડાવો તો ને હમણાં બધા ગોમ વાળા તકે.
તો શું?
હવે તો કેમ માતા આવે છે?
હેડો હવે નીકળવાનું કરો.
હડો હોયથી નીકળવાનું કરો. ગોમ વાળા શું ખબર પડે કે આ નકલી ભુવા છે કે અસલી ભુવા છે?
તો શું ગૂગલમાં વાળી બૈરે ગોતાતા હશે?
આફ્રિકાની માતા આવતી હતી કદી?
ના, કદી ના આવે.
આ તો ગોમ વાળા
ગોમાળું આ તો કુડ બોલી ગયા હો. આ યુગમાં અંધશ્રદ્ધાના માર્ગે કોઈને જવું નહીં.